ઉત્સાહ અને ઉમંગ સાથે મનાતા પતંગોડી ઉત્સવ દરમિયાન સુરક્ષાના પાસાને નજરઅંદાજ ન કરવા અપીલ કરવામાં આવી છે. ગળામાં દોરી આવવા અથવા ચાઇનીઝ ધારદાર દોરીથી થતા અકસ્માતોને ધ્યાનમાં રાખી સુરતની અઠવાલાઇન્સ પોલીસ તથા સ્પોર્ટ એસોસિએશન ઓફ ગુજરાતના સહયોગથી એક વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સ્કૂટર, બાઇક સવારો માટે સેફ્ટી સ્ટેન્ડ ફિટિંગ્સ અને સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું. આ પહેલનો મુખ્ય હેતુ ઉત્સવ દરમિયાન રસ્તા પર ફરતી જોખમી દોરીઓથી બચાવ અને સામાન્ય સુરક્ષા જાગૃતિને પ્રોત્સાહન આપવાનો છે. નાનપુરા મકાઈ પુલ પાસે યોજાયેલા આ કાર્યક્રમમાં સુરક્ષિત રહો અને બીજાની સુરક્ષાનો પણ ખ્યાલ રાખો એ સંદેશ મુખ્ય રહ્યો. સંસ્થાએ લોકોને સલાહ આપી કે તેઓ માત્ર આનંદ ઉજવણી ન કરે, પણ પોતાની અને અન્યની સુરક્ષા માટે વિશેષ સાવધાની અને જવાબદારી બરતે.
જી સર.
આજ અઠવા પોલીસ સ્ટેશન તથા સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાતના ધર્મેશભાઈ પટેલ નાઓની સાથે મળી અને અમે આગામી ઉત્તરાયણના તહેવારમાં માણસોને પતંગના દોરાથી કોઈ ગળામાં નુકસાન ન થાય, કંઈ ઈજા ન થાય એ માટે અમે સેફ્ટી ગાર્ડ અને સેફ્ટી બેલ્ટનું માણસોને, લોકોને વિતરણ કરી અને બધા બાઇકોમાં અમે સેફ્ટી ગાર્ડ લગાવવામાં કાર્યવાહી કરવામાં આવી છે.
સર, કયા સ્થળ પર વિતરણ કરાયા? કયા સ્થળ પર વિતરણ કરાયા?
મકાઈ પુલને પાસે અમે અત્યારે આ કાર્યવાહી ચાલુ કરેલ છે અને તમામના વ્હીકલમાં અમે સેફ્ટી ગાર્ડ લગાવીએ છીએ અને ગળામાં સેફ્ટી બેલ્ટ લગાવી અને એમની સુરક્ષા રહે એ હેતુથી આ કાર્યક્રમ કરેલ છે.
સાહેબ, દોરીથી બચવા લોકોને શું સંદેશ આપશો? કઈ રીતે તકેદારી રાખવી?
દોરીથી બચવા માટે ઉત્તરાયણના સમયમાં સેફ્ટી ગાર્ડ લગાવવો એક સારું છે અને ગળામાં સેફ્ટી બેલ્ટ પહેરવા અને પોતાની સુરક્ષા માટે દરેકે આ બાઇકમાં લગાવવા એ હિતાવહ છે.